નમસ્કાર મિત્રો, saurashtra pocket ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાભરના મહત્વના સમાચાર જાણીએ તે પહેલા જો આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે. સીએમ પીએમ કે કોઈ પણ નેતા ત્રીસ દિવસથી વધુ જેલમાં રહેશે તો પદ છીનવાઈ જશે. સંસદમાં આજે બિલ થશે રજૂ. રેશન કાર્ડમાંથી તમારું પણ નામ કપાઈ જશે, જોઈ લેજો લિસ્ટ. એકસો સત્તર કરોડ લોકોનું લિસ્ટ કેન્દ્રએ રાજ્ય સરકારને મોકલ્યું. ટ્રમ્પ, ઝેલેન્સ્કી અને પુતિન વચ્ચે ત્રિપક્ષીય મંત્રણાનું સ્થળ લગભગ નક્કી, અમેરિકાએ શરૂ કરી તૈયારીઓ. એક પછી એક આભ ફાટવાની ઘટના બાદ હિમાચલ પ્રદેશના ચંબામાં એક કલાકમાં બે ભૂકંપ, ચારની રહી તીવ્રતા, પાકિસ્તાન પણ ધ્રુજી ઉઠ્યું. કોરોનાના કારણે રક્તવાહિનીઓની ઝડપથી વૃદ્ધિ થાય છે, હૃદયરોગનું જોખમ વધે છે, રિસર્ચ ચર્ચમાં મોટો દાવો. કેન્દ્ર સરકારે બે હજાર બાવીસથી ફેબ્રુઆરી બે હજાર પચીસ વચ્ચે સરકારે પંદરસો ચોવીસથી વધુ સટ્ટાબાજી અને જુગાર એપ બ્લોક કર્યો. ઓનલાઈન સટ્ટાની ગેમ્સ પર પ્રતિબંધની તૈયારી. ત્રીસ દિવસ સુધી ધરપકડ થવા પર પદ હટાવી શકશે સીએમ અને મંત્રી. આજે લોકસભામાં રજૂ કરવામાં આવશે બિલ. કિમ જોંગ ઉને પરમાણુ બોમ્બની ધમકી આપી, વાસ્તવમાં દુનિયાનો સૌથી જોખમી સરમુખત્યાર પોતે જ ગભરાઈ ગયો. ટ્રમ્પ ગજબના વેપારી નીકળ્યા, ત્રીસ લાખ કરોડનો માલ વેચી યુક્રેનને આપી સુરક્ષાની ખાતરી. બિહાર એસઆઈઆરમાં જેમના નામ મતદાર યાદીમાંથી દૂર થયા તેઓ આધાર કાર્ડનો ઉપયોગ કરીને દાવો કરી શકશે, ચૂંટણી પંચે આપ્યું નિવેદન. અમરેલીનો દરિયો ગાંડો થયો, જાફરાબાદ અને રાજપરાની બોટ ડૂબી, દસ માછીમારોનું રેસ્ક્યુ, આઠની શોધખોળ શરૂ. દ્વારકામાં મેઘરાજાની તોફાની બેટિંગ, માત્ર બે કલાકમાં પાંચ ઇંચ વરસાદ, દ્વારકા સહિત આઠ જિલ્લામાં રેડ એલર્ટ. નર્મદા મનરેગા ટેન્ડર મુદ્દે ભાજપના જ સાંસદ અને ધારાસભ્ય આમને સામને, સરકારમાં રજૂઆતથી રાજકારણ ગરમાયું. અફઘાનિસ્તાનમાં ભીષણ માર્ગ અકસ્માત, બસ સળગી જતા સત્તર બાળકો સહિત એકોતેર લોકોના મોત. પાકિસ્તાન સાથે મેચ પ્રેસ કોન્ફરન્સમાં અગરકરને કરાયો સવાલ તો બીસીસીઆઈએ કરાવ્યો ચૂપ. એશિયા કપ માટે ટીમ ઇન્ડિયાની જાહેરાત, સૂર્યને કેપ્ટન અને ગિલને વાઇસ કેપ્ટન. અમદાવાદમાં જાણીતી સ્કૂલમાં ધોરણ આઠના વિદ્યાર્થીએ ચપ્પા વડે હુમલો કરતા ધોરણ દસના વિદ્યાર્થીનું કરુણ મોત. દ્વારકામાં દે ધનાધન, ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો અડસઠ તાલુકા મેઘમહેર, કલ્યાણપુરામાં દસ પોઈન્ટ પંચોતેર ઇંચ વરસાદ સાથે ખાબક્યો. ચૂંટણી પંચની અનિયંત્રિત સત્તા સામે પૂર્વ સીજીઆઈએ ઉઠાવ્યા સવાલ, એક દેશ એક ચૂંટણી અંગે આપ્યું મોટું નિવેદન. પચાસથી વધુ સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, દિલ્હીમાં ફફડાટ, તંત્ર દોડતું થયું. દિલ્હીમાં મુખ્યમંત્રી રેખા ગુપ્તાને લોક દરબારમાં કોઈએ લાફો ઝીકી દીધો, ભાજપ સરકાર થઈ લાલઘુમ.
જમીન સંપદા અંગે રાજ્ય સરકારનો મોટો નિર્ણય. જમીન સંપદા માટે બે હજાર ચૌદ અને બે હજાર બાવીસના પરિપત્રને કરાયો રદ. હવે પ્રધાન, મુખ્યપ્રધાન, વડાપ્રધાન ત્રીસ દિવસ જેલમાં રહે તો ખુરશી ખાલી કરવી પડશે. આજે સાંસદમાં રજૂ થશે નવો કાયદો. આણંદ કોંગ્રેસ નેતા ઇકબાલ મલિકની હત્યાનો ભેદ ઉકેલાયો, વરઘોડો કાઢવાનો લીધો બદલો. ગુજરાતમાં કેટલા વર્ષો બાદ સૌથી અસામાન્ય ચોમાસું જોવા મળ્યું. અમદાવાદમાં આજે ભારે વરસાદની આગાહી. યુક્રેનના યુદ્ધ સમાપ્ત કરવા માટે રશિયા પર અકળાતી રીતે દબાણ કરવા ટ્રમ્પે ભારત પર ભારે ટેરિફ લગાવવાનો નિર્ણય કર્યો. જે સંજય કુમારની પોસ્ટ દ્વારા કોંગ્રેસે ચૂંટણી પંચ પર પ્રહાર કર્યો. તેણે પોસ્ટ ડિલીટ કરી માફી માંગી. ટ્રમ્પ પોતાની રમત હારી ગયા. રશિયાને તેલ ખરીદવા મામલે પોતાના પગલાંને અમલમાં મૂકી શક્યા નહીં. જીઓનો બસો ઓગણપચાસનો પ્લાન બંધ. હવે તમારે અઠ્ઠાવીસ દિવસની વેલિડિટી માટે બસો નવ્વાણું રૂપિયા વધુ ખર્ચવા પડશે. ગુજરાતના રાજકારણમાં ફરી હલચલ. રાહુલ ગાંધી ચાલીસ દિવસમાં બીજી વાર આવશે ગુજરાત. આપને તોડવા કોંગ્રેસની તૈયારી. દિલ્હીના મુખ્યમંત્રીને રાજકોટવાસીએ લાફો ઝીક્યો. સીએમના નિવાસી સ્થાને લોકદરબાર સમયે હુમલો કરાયો. ઓનલાઈન સટ્ટાબાજી રમતો પર પ્રતિબંધ મૂકવાની તૈયારી. મોદી સરકાર સંસદમાં રજૂ કરવામાં આવશે બિલ. ઉકાઈ ડેમમાંથી નવ ગેટ ખોલીને સવા લાખ ક્યુસેક પાણી છોડાયું. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ. મુંબઈમાં મેઘતાંડવ. મોનોરેલ પાટા પર ફસાયા પાંચસો મુસાફરોને વિન્ડો તોડી બચાવાયા. ચૌદ ટ્રેનો રદ, બસો પચાસ ફ્લાઇટ લેટ. ઓપરેશન સિંદૂર પર એનસીઈઆરટીએ જાહેર કર્યું સ્પેશિયલ મોડ્યુલ. શાળાના પુસ્તકોમાં હશે પહલગામ હુમલાનો ઉલ્લેખ. ગુજરાત ભાજપમાં ચર્ચાતા સવાલ પ્રારંભી. ભૂપેન્દ્ર યાદવ અચાનક આવીને રાત્રે કેમ વરિષ્ઠ નેતાઓને મળ્યા? રાજકીય નવાજૂની થશે. સુપ્રીમ કોર્ટનો મોટો આદેશ. ખાડાવાળા ખખડધજ અને ટ્રાફિક જામ થતા હાઈવે પર ટોલ ટેક્સ વસૂલી શકાશે નહીં. આપે એક મોટી જાહેરાત કરી. આપે કહ્યું કે તે ગુજરાતમાં દસ હજારથી વધુ બેઠકો પર સ્થાનિક રાજ્યની ચૂંટણી લડશે. શિક્ષણ સહાયકની ભરતી માટે ગાંધીનગરમાં ઉમેદવારો ઉમટ્યા. વહુને નોકરી મળે તે માટે સાસુ આંદોલનમાં જોડાયા. રાજકોટમાં ફરી લુખ્ખાઓનો આતંક. જૂના માર્કેટ યાર્ડ પાસે ચાર બસ પર પથ્થરમારો. ટ્રેનોમાં વિમાનના નિયમો લાગુ પડશે. જો વધારાનો સામાન હશે તો ભારે દંડ ફટકારવામાં આવશે. ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ. ભાખરવડ ડેમ થયો ઓવરફ્લો. પીએમ આવાસ યોજનામાં મોટો ભ્રષ્ટાચાર. ટેન્ડરમાં દર્શાવ્યા પ્રમાણે સુવિધા ન અપાઈ, રહીશો પરેશાન. આવાસ યોજના બન્યું ભ્રષ્ટાચારનું સરનામું.
પોતાની માંગ માટે રસ્તા પર ઉતર્યા પૂર્વ આર્મી જવાન, અમદાવાદ એરપોર્ટ પાસે ચક્કાજામ કર્યું. ગુજરાતમાં રાઈડ તૂટવાની વધુ એક ઘટના. વિરમગામના મેળામાં સેલેમ્બો રાઈડ તૂટતા બે લોકો ઘાયલ. આપના જિલ્લા યુવા પ્રમુખ આશીષ કામદાર જુગાર રમતા ઝડપાયા. અઠવાડિયા પહેલા આપના નેતાએ કરેલી રજૂઆતને પોલીસે ગંભીરતાથી લીધી. ગુજરાતમાં સબસિડીવાળા ખાતરના વેચાણમાં મોટા પાયે ગેરરીત, તપાસમાં આવી સામે ચોંકાવનારી વિગત. ચાલુ સિઝનમાં કપાસના ઊભા પાકમાં ગુલાબી ઈયળ, ટપકાવાળી ઈયળ અને લીલી ઈયળ આવતા ગુજરાત સરકારે જાહેર કરી માર્ગદર્શિકા. કપાસનું વાવેતર કરતા ખેડૂતો રાખજો ખાસ ધ્યાન. હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે.